તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ખેતરમાં ફરીવાર એકવાર. તો મિત્રો, આજે આપણે જાહેર વાવવાની છે મિત્રો. તો જાહેર કેવી રીતે વવાય મિત્રો, એ તમને હું કહીશ. તો મિત્રો, જાહેર આપણે વાવવી હોય તો સાંજે મિત્રો જાહેરને આપણે પલાળી દેવાની, પલાળીને સવારે સૂકવી દેવાની. તો મિત્રો, જલ્દી ઉગી જાય મિત્રો. તો જો અત્યારે અમે જાહેર પલાળી દેલી છે, તો સુકવવા નાખેલી છે. તો અત્યારે જાહેર સુકાય છે અત્યારે. તો મિત્રો, ખારા પાણીમાં વાવવી હોય તો મિત્રો, જાહેરને પહેલાં આપણે પલાળવી પડે મિત્રો, તો જ જેવા તેવા ઓલા થઈ જાય મિત્રો, કોતરા નીકળી જાય. પછી આપણે વાવીએ તોય પણ હાલે અને કોતરા ન નીકળે તોય પણ વાવી તોય પણ હાલે મિત્રો. તો અત્યારે હાથી આવી ગયા અત્યારે. તો જુઓ મિત્રો, હાથી અત્યારે ઊભા અહીંયા. તો આપણે બે ખેતરમાં જાહેર વાવવાની છે મિત્રો. તો આપણે જઈએ હમણાં જાહેર વાવવા માટે મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહેજો. તો પહેલાં તો લાઠી નાખ્યું, પહેલાં તો કોરવાણ કરવું પડે. કોરવાણ કરીને તો અત્યારે લાઠી નાખ્યું. લાઠીને પછી વાવવાનું છે હવે મિત્રો આપણે. તો આપણે જવાનું છે વાવવા મિત્રો. પહેલી વાર વાવીએ આપણે, ક્યારે વાવ્યું નહીં, પણ આપણે વાવવાનું છે આજ. જોઈએ આપણે કેવા બળદ હાલે આપણીથી. તો બધા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, કેમ કે પહેલી વાર આપણે વાવણીઓ લેવાનો હાથમાં. તો બધા વિડીયોમાં બન્યા રહેજો અને ખૂબ જ મજા આવશે તમને કે જાહેર કેવી રીતે મિત્રો વવાય એમ. તો કેવી રીતે કેમ કેમ કરવું, કેમ નહીં, કેવી રીતની જાડી વાવી, કેમ કરવું, આસી વાવી, એવું આપણે બધું જાણવાનું છે મિત્રો વિડીયોમાં. તો બધા બન્યા રહેજો વિડીયોમાં. ચાલો આપણે જઈ વાવવા. તો ફાઇનલી મિત્રો, અત્યારે વાવવાનું ચાલુ થઈ ગયું મિત્રો. ને જો અત્યારે એક ખેતર તો વવાઈ ગયું અને બીજું ખેતર તો અત્યારે વાવવા મળ્યા છે અત્યારે મિત્રો. તો અત્યારે હવે બીજું ખેતર વવાય છે અત્યારે.
આ એ પૂરું થવા આવી ગયું અત્યારે. તો મિત્રો, હું તમને ખાસ એક મિત્રો કેવી રીતની આપણે જાહેર ઓલી કરવી ને કેવી રીતના પાળા બાંધવા મિત્રો, એ તમને હું વિડીયોની અંદર કહે મિત્રો, કે અમુક જગ્યાએ પાણી ભરાતું હોય તો કેવી રીતના પાળા બાંધવા અને કેવી રીતના ધોરિયા કરવા, કેમ કેવી રીતનું કરવું એમ મિત્રો. તો આપણે આજે આ વિડીયોની અંદર મિત્રો જાહેર કેવી રીતની વવાય એ આપણે આમાં જોવાનું છે મિત્રો. તો આની અંદર મિત્રો ઢાળ પડતો હોય ખેતરની અંદર કે જાહેર ઉગતી ન હોય તો મિત્રો જાહેર કેવી રીતની વાવવી ને શું કરવું એ આ વિડીયોની અંદર હું તમને બતાવી મિત્રો. જાહેર તો આપણે વાવી દીધી મિત્રો. તો અત્યારે મિત્રો લાઠવાનું છે હવે, તો લાઠવાનું કામ શરૂ છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો બધાય. તો જો મિત્રો, અત્યારે લાઠવાનું ચાલુ છે મિત્રો. તો જો આપણે અત્યારે લાઠે છે અત્યારે. તો મિત્રો, જો અત્યારે અમે અહીંયા આવી રીતના નાના નાના કેરા રાખ્યા. જો અત્યારે જો આ એક વાળું છે ખાલી, આવડા આવડા પાળા કર્યા મિત્રો. સામે કાંઠે ધોરિયો ને આવડા આવડા કેરા કેરા જોવો અત્યારે, કેમ કે ઢાળ પડતો હોય તો આપણે કેવી રીતનું કેમ કરવું મિત્રો. તો જો ઢાળ પડે તો મિત્રો આવી રીતના નાના નાના કેરા કરવા પડે મિત્રો. તો મિત્રો, એક દોરિયો અહીંયા આવશે, એક દોરિયો અહીંયા આવશે ને એક દોરિયો સામે ને એક દોરિયો જો સામે બનાવે છે અત્યારે. તો ત્રણ ઓટી કરવામાં આવે છે મિત્રો. તો તમારા ખેતરની અંદર મિત્રો ઢાળ પડતો હોય તો આવી રીતની ક્રોસમાં વાવવાની મિત્રો. જુઓ, આ એક પાળી છે જો મિત્રો, આ વીસમાં ધોરો, આ વીસમાં આપણે ઊભા, એમાં બે બાજુ દોરી આવી ગયા. જો નાના નાના કેરા કર્યા. જો આ ત્રીજી ઓટી ને આ ઓલી સાઈડમાં બીજી ઓટી એક. આવી રીતની ત્રણ ચાર મિત્રો ઓટી કરવી પડે મિત્રો. તો મિત્રો, કેમ કે પાણીનો ભરાવો થાય મિત્રો, કેમ કે ખારા પાણીમાં આપણે ઝાર વાવવી હોય મિત્રો, તો મિત્રો ખારા પાણીમાં ઝાર ઉગાડવા માટે પાણીનો ભરાવો જરૂરી છે મિત્રો. તો પાણી જેટલું ભરાય એટલી ઝાર સારી થાય મિત્રો. તો નાના નાના કેરા રાખીએ તો પાણી વધુ ભરાય મિત્રો. તો જો અત્યારે આપણે ધોરિયા બોરિયા બધું કમ્પ્લીટ કરી નાખ્યું મિત્રો. તો મિત્રો, તમારે ક્યારેક ઝાર વાવવાનું થાય ને મિત્રો, ઢાળ પડતો હોય ને તો મિત્રો નાના નાના કેરા રાખવાના મિત્રો. ખેતરની અંદર આપણને એમ લાગે કે આ જગ્યાએથી આ જગ્યાએ પાણીનો ભરાવો થવાનો હોય તો એવી રીતના ધોરિયા બનાવવાના મિત્રો. જો આપણે અત્યારે ત્રણ ઓટી કરેલી છે મિત્રો, ને જો આ ત્રીજી ઓટી. આવી રીતની અલગ અલગ ઘણી નાની નાની ઓટી રાખવાની મિત્રો. આગળ જઈએ આપણે, કેટલી ઓટી તમે કરી હું બતાવું તમને મિત્રો. એક દોરિયો અહીંયા આવી ગયો મિત્રો.
બીજી ઓટી સામે છે હજી. ત્રણ ઓટી કરવામાં આવી મિત્રો. જો ખાલી નાના નાના જ કેરા, હજી પાળા બાંધવાના બાકી છે. સામે દોર્યો, અહીંયા દોર્યો, તો આ દોરિયાના બે તો કેવડા કેવડા છે ખાલી પાળા જુઓ, ખાલી જુઓ બે સાઈડમાં જુઓ તો. તો અત્યારે લાઠવાઈ ગયું આપણે, જોવો અત્યારે લાઠવાનું કામ શરૂ હોય અત્યારે. તો ચાલો મળીએ પાછા પછી, થોડું ઘણું આપણે કામ કરીએ મિત્રો, પછી મળીએ પાછા. ફાઇનલી મિત્રો આપણે લાઠી નાખ્યું ને હવે અત્યારે પાળા બાંધવાના છે મિત્રો. તો કેવી રીતના મિત્રો પાળા બાંધવા આપણે જો અત્યારે પાળા બાંધીએ અત્યારે. તો જો અત્યારે અડધા અડધા લાઠેલા મૂકેલા હોય મિત્રો, તો અત્યારે એ પાળા બાંધવાના છે મિત્રો. આ બધા તો અત્યારે નાકા જોડવાના છે, ક્યાંથી કેમ પાણી જાય જો અત્યારે. તો અત્યારે પાળા બાંધવાનું શરૂ છે અત્યારે આપણે. યુગભાઈની આવી ગયા અત્યારે, નાળિયેર બાળિયેર દેખાડે દવા. ત્યાં હે નાળિયેર યુગ? હે ત્યાં હે? હે નાળિયેર ત્યાં હે? તો અહીંથી નાળિયેર દેખાડે તો આ નાળિયેર રહ્યું. હાલો તો આપણે પાળા બાંધવા મળીએ અત્યારે.
ઝપાયું બાંધે અહીંયા.
ટાયરમાં પાળી બાંધવા હાલો બધા. હા યુગભાઈ, પાળું બાંધવા હાલો એમ કે.
તો મિત્રો, આપણે પાડ્યો બાંધી દીધી મિત્રો ઘણી ખરી. ને અત્યારે તો યુગભાઈ નાળિયેર ખાવા એમ કહે, તો યુગભાઈ તો નાળિયેરી પોગી ગયા. તો આપણે જઈ નાળિયેરી હવે. તો એ નાળિયેરી જોવે અત્યારે. કા યુગભાઈ, કેટલા નાળિયેર પાડવા? હા, બે નાળિયેર પાડવા. કેટલા પાડવા? બે. તો બે નાળિયેર પાડવા એમ કે. હા હા હા, જો દેખાડે નાળિયેર. થોડો પાડી હાલો યુગભાઈ નાળિયેર.